ચાલો, ગઈકાલે કરેલી દિત્યાબેનની બર્થડેની ખરીદી બતાવું. તો સૌથી પહેલાં તમે દિત્યાબેનના કપડાં જોઈ લો, બાકી એ બીજી કંઈ પણ વસ્તુ જોવા નહીં દીધું. એમાં છે આ પહેલા કપડાં કે જે તેના બર્થડેના દિવસે પહેરવાના છે અને આ પેન્ટ ટોપ છે. પછી છે આ બીજા નંબરના કપડાં, જેમાં આ ફ્રોક છે જે સાંજે પહેરવાનું છે. તો આ બંને કપડાં મારા તરફથી ગિફ્ટ્સ છે. ત્યારબાદ બીજું છે આ સ્ટન્ટ કાર કે જે દિત્યાને બહુ જ ગમતી હતી, એટલે એના પપ્પાએ એને લઈ દીધી છે. અને પછી છે આ વર્ષનો દિત્યાનો નવો ગલ્લો કે જેમાં હવે રૂપિયા નાખે અને આખો ગલ્લો ભરવાનો છે. ત્યારબાદ દિત્યાએ આંગણવાડી આપવા માટે આ પેનના પેકેટ લીધા છે અને સાથે છે આ ચોકલેટના બોક્સ. ત્યારબાદ આ બધું છે ઘર માટેની નાની મોટી ખરીદી અને નાસ્તો. પછી દિત્યા માટે આ એક ખુરશી લીધી છે અને લેસન કરવા માટે આ પાટિયું લીધું છે, જેમાં હવે એ દરરોજ લેસન કરવામાં તેનો ઉપયોગ કરશે. ત્યારબાદ છે આ દિત્યાબેનની નવી નવી સાયકલ કે જે દિત્યાને ચલાવતા પણ આવડી ગઈ. તો હવે તમને હું મારી સાયકલ બતાવું. તો આ સાયકલ મેં લીધી છે બધી વસ્તુઓ ભરવા માટે. પછી આ બે સ્ટીલની કડાઈ લીધી છે અને આ બધું મેં ઘર માટે લીધું છે. અને હા, હજુ સૌથી મોંઘી ગિફ્ટ તો બતાવવાની બાકી જ રહી ગઈ. તો આમાં છે દિત્યાબેનના ચાંદીના સાંકળા. તો આ હતી અમારી દિત્યાબેનની બર્થડેની ગિફ્ટ્સ. તો તમને બધાને અમારી આ ગિફ્ટ્સ કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.